સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવાર તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે આપણે કમળામાં, તો નીકળી જઈએ કમળામાં. ને જો કમળામાં નીકળી ગયા છીએ ને થોડાક આગળ છીએ, ભગવામાં છીએ ને હું બે બેનું છીએ ને ડુંગરો સામે દેખાય છે. પછી અડધે ડુંગળે ચડાવીને પછી ઊભી રાખી. બેનું હવે કે મમ્મી હાલી વયા જાઉં, હું હવે એકલો લઈ લઉં. ત્રણ સવારે કેવર આવે છે કે બી ગાડી છે ને ઓઇલ ઓછું છે હવે, એટલે થોડું કેવર આવે છે. ને આ જો નજારો કંઈક ઘટે નહીં એવું મસ્તીનો છે. આ બાપુની જગ્યા છે આપણે મોરારી બાપુની, એ મસ્ત ફરવા લાયક છે. ને આ છે મંદિરનો વાક. આવી ગયા છે મંદિરે, ફાઇનલી ગેટે પૂગી ગયા છે. બેનું હાલીને પૂગી ગયું છે. હું તો ગાડી ઠેઠ લઈને આવેલો છું. આ બધું હવન ચાલુ હતું આપણે, એટલે હવનમાં આપણે આવી જશે દર્શન કરવા. રામમાં છે ને કાણાના કામળિયા પરિવાર છે બધે, ને બધે જો ફોટો પડે છે ને હવન ચાલુ થઈ ગયો છે, પણ હજી અગ્નિને પ્રગટી તૈયારી છે. પછી આવી જઈશું મંદિર બાજુમાં ને નજારો કંઈક ઘટે નહીં એવો. જો વળાંક તમને રોડના દેખાતા છે, એવો મસ્તનો વળાંક છે, ઢાળીઓ બહુ છે. આ બાજુ મંદિર છે, દર્શન. ચાલો તમે અંદર જઈને દર્શન કરાવો. અને બધું હવનવાળા આવ્યા તો પગે લાગવા મંદિરે. વારો એનો કટકો ઉતારી લીધો છે, એ દર્શન કરાવે ને. આ બાજુ છે કમળામાનું મંદિર, તમે દર્શન કરજો. જો મૂર્તિ છે, આ છે મંદિરની પાછળનો નજારો, કંઈ ઘટે ને એવો નજારો છે ને મંદિર જો પાછળ છે. આખો વ્લોગ જોવો હોય તો આપણે નીચે ચેનલ આપેલી છે, એમાં જોઈ આવજો. ફૂલ વ્લોગ આવેલો છે પંદર મિનિટનો, એમ તમામ માહિતી આપેલી છે એમાં. ને અમે ભગુડા પાછા જતા એ તમે જોઈ લેજો એમાં. એટલે આમાં એ બધું નથી પોસિબલ એમ.
ઘરે.
પછી તો નીકળી જશે ઘેરે ને અમુક હાલીને હાલીને ટ્રેક્ટર હેઠે પડ્યું છે, એટલે બધું હાલીને હાલીને છે. રામા અમને આગળ હતા. ટ્રેક્ટર જો અહીં પડ્યા છે અડધે વાકે ના મૂકી દીધેલા છે ટ્રેક્ટરને. ભાભલા બધા જાય છે. એક ટ્રેક્ટર છે હેઠે. ને આખો વ્લોગ જોવો હોય તો.